મિત્રો, પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. આપણે લગભગ આખું જીવન આપણી જાતને નામરૂપ અને દેહરૂપ સમજીએ છીએ. ખરેખર આપણું જે મૂળ સ્વરૂપ છે એ આત્મા સ્વરૂપ છે. આપણા દેહના ગયા પછી પણ આપણા સૌ સગા સંબંધીઓ, મિત્રો અને શુભેચ્છક આપણા દેહ માટે કોઈ પ્રાર્થના કરતા નથી. તેઓ પ્રભુ સદગતના આત્માને શાંતિ આપે એવી પ્રાર્થનાઓ કરે છે. આ પ્રાર્થનાઓ નિરર્થક છે, એ કારગત નીવડતી નથી. આપણે જીવતા જીવ જો જાણી લઈએ કે હું આ દેહાત્મા નથી પણ જીવાત્મા છું, એ જીવાત્મા કે જે પરમાત્માનો અંશ છે. મમે વાસો જીવલોકે જીવભૂત સનાતન મન સસ્થાનિન્દ્રિયાણી પ્રકૃતિ સ્થાની કર્ષતિ શ્રોત્રમ ચક્ષુ સ્પર્શનમ ચ રસનમ ધ્રાણમેવ ચ અધિષ્ઠાય મનશ્ચાયમ વિષયાનુપસેવતે. તો પ્રભુ જ આત્મા રૂપે આ શરીરમાં જીવાત્મા તરીકે વિરાજે છે, પરંતુ એ મૂળ રૂપને ભૂલી અને જીવાત્મા મન અને જે આપણી ઇન્દ્રિયો છે, જે આપણી પોતાની નથી પરંતુ અપરા પ્રકૃતિની છે. બે પ્રકૃતિ છે, ચેતનવંત અને જડ. તો જે જડ પ્રકૃતિમાંથી એ મન સહિતની ઇન્દ્રિયોને આપણે ગ્રહણ કરી અને સમગ્ર જીવન એમાં વિતાવી દઈએ છીએ, અને આથી જ સમગ્ર જીવન સામાન્ય રીતે જો અધ્યાત્મ તરફ એટલે કે અંદરની તરફ ન વળીએ તો મન, વિચાર, વેદના અને કલેશમાં જ વીતી જાય છે. અને જ્યારે જાણ થઈ જાય છે ત્યારે ખૂબ જ મોડું થઈ ગયું હોય છે. આધ્યાત્મિક સાધના એ પચાસ વર્ષ પછી કરવાની સાધના નથી. એમાં પણ શુભસ્ય શીઘ્રમ છે. જેટલું વહેલું જાણ્યું એટલું સાંસારિક જિંદગી પણ તમારી ખૂબ જ સીધી, સાદી, સરળ અને શાંત થાય. એક નાનકડી રચના લખી છે, આત્મા ઉપર છે, કે આપણે આત્મા છીએ એમ સમજવું જોઈએ. આ મન બુદ્ધિ ના આત્મા છે, આ મન બુદ્ધિ ના આત્મા છે, આ મન બુદ્ધિ ના પરમાત્મા છે. આ મન બુદ્ધિ ના આત્મા છે, ના મન બુદ્ધિ પરમાત્મા છે. આપણે મન બુદ્ધિથી પરમાત્મા આવા છે તેવા છે એવું ઘણું વિચારીએ છીએ, પણ પરમાત્મા તો નિરાકાર ને નિર્વિચાર છે. તો એ તો અનુભવ ગમ્ય વાત છે. અનુભવ્ય ગમ્ય વાત વિચારવાથી કઈ રીતે પ્રાપ્ત થઈ શકે? એ તો એક મૌન શાંત વર્તમાનની હાજર ક્ષણમાં બેસી જઈએ તો કંઈક સમજણ પડે. સાથે સાથે જો થોડું પણ આપણને ડાપણ અને સાપણ શાણપણ હોય તો તો આ મન બુદ્ધિમાં ના આત્મા છે, ના મન બુદ્ધિ પરમાત્મા છે. એ જોનારો ને જાણનાર છે, એ જોનારો ને જાણનાર છે, એ અલૌકિક વિજિતાત્મા છે. એટલે અધ્યાત્મમાં એક અઘરી અને અદકી વાત એ છે કે જો તમે સતત દ્વિમુખી અવધાનમાં વર્તમાનમાં રહેતા હો અથવા તો પ્રયત્ન કરતા રહેતા હો, તો તમને આવી ચેતનાની ક્ષણો પ્રાપ્ત પ્રાપ્ત થાય અને જે દેહભાવ છે એનાથી મુક્ત થઈ શકાય.
પાનબાઈના ગંગા સતીએ જે ગાયું છે કે વીજળીના ચમકારે મોતીડા પરોવો પાનબાઈ, તો ક્ષણના ચમકારે મોતીડા પરા પરોવાના છે. એ જોનારો ને જાણનાર છે એ અલૌકિક વિજિતાત્મા છે. આ મન બુદ્ધિ ના આત્મા છે, ના મન બુદ્ધિ પરમાત્મા છે. કે દેહમાં ખાલી દેહથી પર, દેહમાં ખાલી દેહથી પર એ પરમ પ્રભુનો અંશાત્મા છે. એ દેહમાં ખાલી દેહથી પર એ પરમ પ્રભુનો અંશાત્મા છે. તો આપણા દેહની અંદર જ છુપાયેલો છે. મમે વાસો જીવ લોકે જીવભૂત સનાતનની વાત તો કરી. કૃષ્ણ ભગવાન એમ પણ કહે છે, અહમ આત્મા ગુડાકેશ સર્વભૂતાશય સ્થિત અહમ આદિશ્ચ મધ્યમ ચ ભૂતાનામ અંત એવ ચ. ઈશ્વર સર્વભૂતાનામ હૃદય અર્જુન તિષ્ઠતિ ભ્રામયન સર્વભૂતાની યંત્રારૂઢાની આયા. તો ગીતામાં વારંવાર કૃષ્ણ ભગવાન એવું કહે છે કે હું સૌ ભૂતોનો આત્મા છું અને તેમના હૃદયમાં રહું છું. પણ એનું રિયલાઇઝેશન આપણને થતું નથી, કારણ કે આપણે હૃદય તરફ કે હૃદયથી કામ કરવા ટેવાયેલા નથી. આપણે આપણા મન, બુદ્ધિ અને ઇન્દ્રિયોના ઈશારે નાચતા નાચતા જીવન વિતાવી દઈએ છીએ. દેહમાં ખાલી દેહથી પર એ પરમ પ્રભુનો અંશાત્મા છે. ના મન બુદ્ધિમાં, આ મન બુદ્ધિમાં ના આત્મા છે, ના મન બુદ્ધિ પરમાત્મા છે. કે હું તું આતે સૌ ભૂતાત્મામાં, હું તું આતે સૌ ભૂતાત્મામાં સ્થૂળ સૂક્ષ્મ કારણ જીવાત્મા છે. હું તું આતે સૌ ભૂતાત્મામાં સ્થૂળ સૂક્ષ્મ કારણ જીવાત્મા છે. તો ઈશ્વર બધાના હૃદયમાં પ્રસ્થાપિત જ છે. એનું સેલ્ફ રિયલાઇઝેશન માટેની સાધના જેટલી બને એટલી શીઘ્ર શરૂ કરવી જોઈએ.
આપણી અગાઉ થઈ ગયેલા બધા જ પ્રબુદ્ધોએ આંગળી તો વર્તમાનની હાજર ક્ષણ તરફ જ ચીંધી છે. ક્ષણ આપણે પ્રાપ્ત કરવાની છે. આપણે સમયસર સમય પર થઈ અને જે રળિયામણી અબઘડી કહી છે, ગીતો ગાવાથી રળિયામણી અબઘડી મળતી નથી. રળિયામણી અબઘડી એ અનુભૂતિ છે. મનો બુદ્ધિ અહંકાર ચિત્તાની નાહમ. જ્યારે હું મન નથી, બુદ્ધિ નથી, ચિત્ત નથી, અહંકાર નથી, ત્યારે ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ થાય છે. શંકરાચાર્ય, આદિ શંકરાચાર્ય આત્મસપ્તકના પેલા જ શ્લોકમાં કહ્યું છે. તો આ જેલ છે, આ મન, બુદ્ધિ અને શરીર આપણી જેલ છે, એમાં આપણે કેદી છીએ. પંખીડાને આ પિંજરું, તો આ પિંજરું છે, એમાં આપણે કેદ છીએ, એમાંથી મુક્ત થવાનું છે. જે લોકો મુક્ત થયા છે એ કેવી રીતે મુક્ત થયા છે એ જાણી અને એમની પાછળ જવાનું છે. જે આંગળી ચીંધી ગયા છે એની આંગળી પકડવાની નથી, પણ આંગળી જે તરફ ચીંધાણી છે એ તરફ જવાનું છે, એ માર્ગને પકડવાનો છે. મન રૂપે એ શત્રુ મિત્ર છે, મન રૂપે એ શત્રુ મિત્ર છે, એ જાણે તો જ તું જીતાત્મા છે. મન રૂપે એ શત્રુ મિત્ર છે, એ જાણે તો જ તું જીતાત્મા છે. ગીતામાં એક જગ્યાએ ભગવાન એવું બી કહે છે કે તારો આત્મા જ તારો શત્રુ છે અને તારો આત્મા જ તારો મિત્ર છે. તો આપણે આપણા આત્માના મિત્ર છીએ એમ માની અને જીવવાનું છે. તું કૌરવ તું પાંડવ મનવા, તું રાવણ તું રામ, હૈયાના આ કુરુક્ષેત્ર પર પળપળનો સંગ્રામ. તો લડાઈ પળ પળની છે, ક્ષણ ક્ષણની છે. આજે અત્યારે અબઘડીથી આ દેહ જાય ત્યાં સુધીની છે, પરંતુ શરૂઆત આ અબઘડી જે રળિયામણી છે ત્યારથી કરવાની છે. જેટલું મોડું થયું એટલું મોડું થવાનું છે. તો જાગવાની વાત આ છે. કોઈ માણસ એમ કે જાગ એટલે એનો અર્થ નીંદરમાંથી જાગવાનો નથી, પણ સતત આખું જીવન જે આપણે નીંદરમાં વિતાવી દઈએ છીએ, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર થકી ઉત્પન્ન થતા કષાયોમાં મારું તારું, રાગ, દ્વેષ, વીત રાગ, ભય, ક્રોધ, કામ, ક્રોધ, લોભ, મોહ, એ બધા પરધર્મો છે. સ્વધર્મે નિધનમ શ્રેયમ પરધર્મો ભયાવહો, એવું ભગવાન કૃષ્ણ ગીતામાં કહે છે. સ્વધર્મ શું છે? સ્વધર્મ એટલે ધર્મ નથી. હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ એ ધર્મોની વાત જ નથી. હું આત્મા છું એ મારો ધર્મ છે. હું આત્મા થઈ જાઉં, હું આત્મા રૂપે જ હું, એ સ્વધર્મ છે. આત્મા સિવાય બીજે શેમાંય રહેવું એ પરધર્મ છે. તો કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, માયા, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, શરીર બધું જ પરધર્મ છે. તો સ્વધર્મે નિધનમ શ્રેયમ પરધર્મો ભયાવહો. ભગવાન કૃષ્ણ જ્યારે અર્જુન મૂંઝાઈ જાય છે કુરુક્ષેત્રની રણભૂમિમાં, અને અર્જુન કહે છે કે હે પ્રભુ, મને સાધિ મામ ત્વામ પ્રપન્નમ, મારું કલ્યાણ થાય એવો બોધ મને આપો. તો શરૂઆતમાં ભગવાન એક જ વાત કરે છે કે અર્જુન, તું દેહ નથી, તું દેહી છો. તું શરીર નથી, તું આત્મા છો. અને બીજા અધ્યાયના ઓગણીસ થી ત્રીસ શ્લોક, ય એનમ વેતિ હંતારમ યશ્વેનમ મન્યતે હતમ થી એ વાત શરૂ થાય છે. આત્માના પૂર્ણ સ્વરૂપનું ભગવાન અલૌકિક વર્ણન કરે છે.